મિત્રો નમસ્કાર, તમારું સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. અને હમણાં વાગ્યા છે સવારના પાંચ ને અમે જવા નીકળ્યા છે પ્રોગ્રામમાં અમદાવાદ. આ જોઈ શકો છો તમે બધા દર્શક મિત્રો. અને હવે ચાલો મળીએ તમને આગળ જઈને. ઊભા રહ્યા છે ચા નાસ્તો કરવા માટે. આ છે જયદીપ રાઠવા બ્લોગ, તમે જોઈ શકો છો. આ આવે છે ઋતિક રાઠવા. નહીં કરવાનું છે હમણાં ચા નાસ્તો. સવારના આવ્યા છે એના કશું ચા બા પીધી નહીં, તો ચા પીએ હવે. ચાલો પછી મળીએ. મિત્રો અમે પહોંચી ગયા છે બગદાણા, રસ્તામાં છે. ને આ બાજુ જોઈ શકો છો આ ઋતિક રાઠવા, પેલી બાજુ ચાલે છે ફોટોશૂટ. અને આપણે પણ બે ચાર ફોટો પાડ્યા હવે ગાડીમાંથી ચશ્મા લાવીને. અને અહીંથી હજુ જવાનું છે ત્રીસ કિલોમીટર આગળ પ્રોગ્રામમાં. તો ચાલો મળીએ તમને હવે આગળ જઈને. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ પ્રોગ્રામના સ્થળ પર.
ના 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 ના,
હજુ નહીં પહોંચ્યા. આ કંઈક
ફાઇનલી દોસ્તો એન્ટર થઈ ગયા છે અંદર
ફાર્મ હાઉસ.
ફાર્મ હાઉસમાં એન્ટર થઈ રહ્યા
ફાર્મ હાઉસમાં.
તમે
છે.
લા
જરોદના છો ને? હા, મેં જરોદના.
લો નિલેશભાઈ, તમે બ્લોગ બનાવો હવે.
મેં એમ તો વડિયાની છું અને રહું જરોદ
તો મિત્રો, હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છે બલદાણા બલદાણા ગામમાં,
અને અત્યારે છું.
બલદાણા.
બલદાણા ગામમાં. અને
પાણી પીવું છે મને તો જઈને પહેલા.
હજુ પ્રોગ્રામમાં જવાની થોડી ઘણી વાર છે.
હેલો વાલા મિત્ર, મારા બ્યુટીફુલ ફ્રેન્ડો.
અને આવી ગયા છે આપણા ફાર્મ હાઉસ પર. આપણા ફાર્મ હાઉસ પર નહીં, કોઈક બીજાના ફાર્મ હાઉસ પર.
કબૂતરો ચબૂતરો.
હમ એ ચબૂતર બબૂતર બધું છે.
મસ્ત સ્ટોરી મૂકું.
કોઈક નજરાણો.
મિત્રો હજુ પ્રોગ્રામની થોડી વાર છે અને અમે આવી ગયા છીએ ફાર્મ હાઉસમાં ફરવા માટે. આ જોઈ શકો છો મિત્રો સ્વિમિંગ પુલ. આ છે નિલેશ રાઠવા, હમણાં ડૂબકી મારવાના છે સ્વિમિંગ પુલમાં.
પાણી બગડેલું છે.
પાણી હમણાં ગંદુ છે, આ જોઈ શકો છો. ક્યાં આવ્યા છે અમને નથી ખબર, પણ આવી ગયા છે.
એક વાર આવી ગયા છે અમે અમદાવાદના બીજા એક ફાર્મ હાઉસમાં, ફાર્મ હાઉસમાં ફાર્મ હાઉસમાં સોરી.
અટલ બ્રિજ તો જાણે કઈ છે, પણ અમે આવી ગયા છે.
અમદાવાદથી પચાસ કિલોમીટર દૂર દેવ ધોલકા દેવ ધોલેરા દેવ ધોલેરા ગામમાં આવી ગયા છે.
હમ
ભાઈ, પ્રોગ્રામમાં ગયા હતા પણ પ્રોગ્રામનું થોડું કેન્સલ થયું છે દિવસનું. હવે નાઇટમાં છે પ્રોગ્રામ, એટલા માટે અહીંયા રોકાવા માટે આવ્યા છે. આપણા ભાઈ અશોકભાઈ લઈને આવ્યા છે અમને.
હમ જો આગળ
જોરદાર એક ફાર્મ હાઉસમાં જો ભાઈ, સુખ શાંતિ તો આ બાજુ જ છે ભાઈ, કાઠિયાવાડમાં.
કંઈક નજર. હમ બે ગાડી જાય છે આગળ.
કાલા ઘોડા.
પૂછ શું કરાવે એ હું
અજીત રાઠવા,
અજીત રાઠવાની કોપી યાર.
અજીત રાઠવા
ઘડી ઘડી તે હું
અલા અજીત અજીત નો ફેન છું મેં. અજીત રાઠ અજ્જુ રાઠવા બ્લોગનો.
કેટલું મોટું લા
મજા આવી ગઈ મિત્રો અહીંયા એવું લાગે છે, પણ ખબર નહીં હવે. બહુ મોટું ફાર્મ હાઉસ, કરીબન ટુ કિલોમીટર્સ અરાઉન્ડ, એની થર્ટી કિલોમીટર અરાઉન્ડ.
ये सुनने से पहले मेरा कान क्यों नहीं सुन हो गया।
પૂરા થોડા થોડા કયું ગામ કયું ગામ જયદીપભાઈ કયું ગામ?
Dev Dholera.
nice મેદાન.
Oh wow, what a place bro.
પૂરા દેવ ધોલેરા ગામ તો. અરે વાવ, એનો કોઈક નજરાણું અલગ જ છે, નેક્સ્ટ લેવલ. મિત્રો આ બાજુ આવે ને તો આ બાજુ એક આટો મારજો. અરે વાહ,
સ્વિમિંગ પુલ.
જોરદાર, મોજ મોજ. पूरा फार्म हाउस अभी डर के माहौल में है, कारण के हम्म અરે વાહ,
पूरा फार्म हाउस बुक कर दिया है गाइस। આ બધું
ફાઇનલી વાગી ગયા છે બપોરના બાર ને મેં આવી ગયા છે ફાર્મ હાઉસ પર. આ ગાડી મૂકી દીધી છે બહાર ને બતાવું તમને અંદરનું કંઈક નજરાણું. જિગ્નેશ જિગ્નેશ બેઠો છે, મોલ મોજ કરે છે. જો મિત્રો, અહીંયા કંઈક જોરદાર નજરાણું છે. જો બે બે એસી, બે બે પંખા, ત્રણ ત્રણ પેન્ટિંગ અને જયદીપ જો જલસા કરે છે. એ છે કિચન કિચન અને આ બાજુ છે એક બેડરૂમ અને બીજું આ બાજુ એક બેડરૂમ છે. આમાં પણ એસી લાગેલી છે, બધામાં એસી લાગેલી છે. જો તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. હજુ આપણે જવાનું છે બધી આગળ પણ મળીએ. ચાલો આગળ લાઈક શેર કરવાનું ભૂલતા બી નહીં.
અમે આવી ગયા છે જમવા માટે ખોડલ હોટલ અમદાવાદ. જોઈ શકો છો બધા જમવાવાળા દર્શક. આ છે ઋત્વિક રાઠવા, જયદીપ રાઠવા બ્લોગ. આ બાજુ છે રક્ષા. ત્યાં જમવાનું આવી ગયું છે. કો આવેલા?
આ છે પનીર ને આ છે સેવ ટામેટા.
ટામેટા, સેવ ટામેટા.
આ છે પનીર, આ છે સેવ ટામેટા, આ છે ઋત્વિક, આ છે પાપડ ને આ સલાડ. ના રોટલી હજુ આવી નથી, આવે એટલે ચાલુ કરીએ જમવાનું. મિત્રો, જમવાનું આવી ગયું છે. પનીર, સેવ ટમેટા, છાશ, રોટલી, સલાડ. બાજુ છે નીતિશ રાઠવા, ઋતિકભાઈ. વાગ્યા છે નવ ને આવી ગયું છે જમવાનું. આ જોઈ શકો છો ઋતિક રાઠવા. અને પછી જવાનું છે જમીને પ્રોગ્રામમાં.
લાવ વ્લોગ લાવ.
આ બાજુ છે હીરુ રાઠવા. તો જમી બમીને જવાનું છે પ્રોગ્રામમાં, તો મળીએ, ચાલો.
તો મિત્રો, ફાઇનલી આવી ગયું છે આપણું જમવાનું અને આ છે રોટી, રોટી અને આ છે સબ્જી અને આ છે ડુંગળી. બધું નખાઈ ગયું છે મિત્રો.
કાઢને ફટફટ, પેલા આવે વિડીયો બનાવે.
આ છે ભાત, રાઈસ.
મારો મિની વ્લોગ બનાવું છું.
પાંચસો મિની બ્લોગ બનાવે હવે ના જો.
હેલો,
ખાવા માટે રાહ જોતા તરખલાઓ બન્યા રહેજો આગળ. જમી બમીને પછી નીકળીએ આપણે પ્રોગ્રામ માટે. ચલો, મળીએ આગળ જઈને પ્રોગ્રામમાં. ટન ટન. બન્યા રહેજો. લાઈક અને કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો.
કેટલા વાગ્યા છે?
ડીસો બીસો બધું કાઢી દીધું છે, જુઓ, જોરદાર. ખાઈ ભાઈને નીકળીએ.
તો ફાઇનલી મિત્રો, અમે પ્રોગ્રામમાં પહોંચી ગયા છે. દેખો, આ છે સામે સ્ટેજ અને સામે પેલી બાજુ લાઈટો હરગે ને ત્યાં.
કિધર હે?
અને એ બાજુ આ અમારા જયદીપ રાઠવા ડ્રાઇવિંગ કરે છે. આગળ અમારી
જયદીપ રાઠવા ડ્રાઈવર.
ડ્રાઇવિંગ કરે છે.
કાલે કાલે પેલા પ્રોગ્રામમાં ગયા ને તે કાકો ડ્રાઈવર ડ્રાઈવર જમી લો ને, ડ્રાઈવર ડ્રાઈવર થોડુંક જમી લો ને, એ ડ્રાઈવર ડ્રાઈવર થોડુંક જમી લો કે.
હેલો હેલો. કાલે અમે પ્રોગ્રામમાં ગયા ને તો પારુલબેનના ભાઈને એવું કે કહું એક જણ તો કે ડ્રાઈવર જમી લો.
તો મિત્રો, અમે પહોંચી ગયા છે પ્રોગ્રામમાં અને વાગ્યા છે હમણાં અગિયાર. જોઈ શકો છો તમે માહોલ.
મેં જમીન નહીં બોલવાનું, ભૂખ જ નહીં લાગતી, ખબર નહીં.
આ બાજુ છે પ્રોગ્રામ.
લાવશું આપણે પારુલ રાઠવા માટે જોરદાર તાલી. અને ટીમલી કિંગ કહેવાય હો ભાઈ. અને એમના ગીતો એટલે બિલિયનોની પાર થાય. અને અત્યારે તો ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, એટલે તમે જુઓ તો એમના એમના ગીતની પણ લાખો મિલિયનમાં રીલ બનતી હોય એવા પારુલ રાઠવા લોક ગાયિકા, એમનું પણ હાર્દિક સ્વાગત છે. સાથે બહુ સરસ મજાના કલાકાર લોક ગાયિકા હીરુ રાજપૂત, એમના માટે પણ જોરદાર તાલી. તાલીઓના ગડગડાટથી વધાવશું.
ગમે એ ના આપો, તમને ફાવે ના, તમને જે નામ ફાવે એ.
જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીશું. છે ઉપસ્થિત છે. સંગીતની દુનિયામાં ખૂબ સરસ મજાનું સુંદર નામ પુણ્ય છે પારુલબેન રાઠવાનું. તેમના સ્વાગત કરવા માટે સરોજબેન બાબુભાઈ પટેલ, સરોજબેન બાબુભાઈ પટેલ, ચાંદીની બાલિકા. જય હો. આ તારી રાત કાઢું. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીશું.
લીલા પીળા તાર નેજા ફરકે, લીલા પીળા તાર નેજા ફરકે, ઉડાને દે પાટે પધારો મારા રણો જાના રામદેવ. લીલુડા દે દે પાટે પધારો મારા રણો જાના રામદેવ. લીલા પીળા નેજા ફરકે, લીલુડા દે દે પાટે પધારો મારા તોરણિયાના રામદેવ. લીલુડા દે દે પાટે પધારો મારા રાણા બાપુના. જય રામ પીર. વાંજિયા આવે તારા દ્વારે બાબલિયા, વાંજિયા આવે તારા દ્વારે. વાંજિયા આવે તારા દ્વારે બાબલિયા, વાંજિયા આવે તારા દ્વારે. આવા વાંજિયાના પારણા બંધાવો રે મારા રણો જાના રામદેવ. વાંજિયાને પારણા બંધાવો રે મારા રણો જાના રામ. લીલા પીળા લીલા પીળા લીલા પીળા તાર ને જા ફરકે, લીલા પીળા તાર ને જા. મારા માથે યમુનાજીની હેલ, ઘેર જાવું ગમતું નથી. રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આ મારું દેવ ધોલેરા.
અમે ગાયો તો આવી ના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. ગાયું તો આવી ના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ હે પછી જોજો વાછરડાના ખેલ રે, પછી જોજો વાછરડાના કેવા હોય. એ પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. આપો બાપુ. બધા અઢારે અઢારે વરણ બેઠા હોય, મને ગમતું ગીત અને અમારા ખાસ આવા ગાયું ના ગોવાળિયા, ગાયું લઈને આવજો. ગાયું ના ગોવાળિયા, ગાયું લઈને આવજો.
એ આવી તોરલ ને ગાવડીના દૂધ અમે દાહડિયું પીધા.